આજે અમે ત્યાં ગયા હતા અને અમારા પ્રશ્નો પણ હતા. ખેડૂતોની જે વેદના છે તે નીતિ વિષયક નિર્ણયો ઉપર પણ ચર્ચા કરવાની હતી અમારે, પરંતુ વહીવટી તંત્ર અને સત્તાધારી પક્ષના લોકો કાયમ વિપક્ષથી ડરતા જ હોય છે અને સવાલોના જવાબ એમની પાસે હોતા નથી, એટલે આંખ આડા કાન કરી અને કોઈ પણ રીતે નીકળવાની કોશિશ કરતા હોય છે.
આપ ત્યાં ગયા હતા તો શું મુદ્દા હતા?
ખાસ કરીને અત્યારે જે આખા દેશની આમ તો પરિસ્થિતિ અને તેમાં ખાસ કરીને ગુજરાત કચ્છની પરિસ્થિતિ આપણે જોઈએ તો અત્યારે ખેડૂતો છેલ્લા કેટલાક વર્ષોથી કમોસમી વરસાદ અને બજારની અંદર પૂરતા ભાવ ન મળવાના કારણે તેમજ રાસાયણિક ખાતરોના અપૂરતા જથ્થાના કારણે ખૂબ જ તકલીફ વેઠી રહ્યા છે. બાગાયત ક્ષેત્રે પણ એને પરિસ્થિતિ છે આપણી બધાની. તો આવા વિવિધ પ્રશ્નો બાબતે અમારે થોડીક ચર્ચા કરવાની હતી, પરંતુ કમનસીબે ચર્ચા પછી 5-1 મિનિટનો ટાઈમ સાંસદે આપ્યો ત્યારે એમની પાસે ખાલી રજૂઆત થઈ છે, બાકી વિગતવાર ચર્ચા કોઈ અધિકારીઓ સાથે થઈ શકી નથી. રજૂઆતમાં એવું છે, અમુક મુદ્દા મેં ટાંકેલા છે કે આખી દુનિયા અત્યારે જ્યારે WTO ઉપર આપણી સહી કરેલી હોય ત્યારે ખુલ્લું માર્કેટ છે અને એ ખુલ્લા માર્કેટની અંદર એ હરીફાઈની અંદર ટકવા માટે ભારતના ખેડૂત પાસે જે ટેકનોલોજી હોવી જોઈએ, જે આધુનિક બિયારણો હોવા જોઈએ, આધુનિક જંતુનાશક દવા હોવી જોઈએ, એ આપણી પાસે અત્યારે છે જ નહીં. તો એના માટે ભારત સરકાર સૌથી પહેલાં તો જે R&D ઉપર બજેટ ફાળવે છે એ બજેટમાં 4થી 5 ગણો વધારો કરવો પડશે. આપણે અત્યારે હરીફાઈ ચીન અને અમેરિકાની કરવી હોય તો એમનું બજેટ આપણા કરતાં ખૂબ ઓછું છે. એમની પાસે સંશોધન કરતા વૈજ્ઞાનિકોની સંખ્યા પણ વધારે છે અને એ લોકો પાસે અત્યારે અતિ આધુનિક ટેકનોલોજી છે, મોડિફાઈ બિયારણો છે એમની પાસે. તો આ બધી સરખામણી આપણે કરીએ તો ભારતે આની અંદર સૌથી પહેલાં વધારે નિવેશ કરવું પડશે, ખેડૂતોને જાગૃત કરવા પડશે અને અત્યારે જે બેરોજગારો ફરે છે આખા દેશની અંદર એ બેરોજગારોને કૃષિની અંદર લગાડવા પડશે, એમના જ્ઞાનનો ઉપયોગ ત્યાં આપણે કરવો પડશે. કારણ કે હજુ પણ દેશની પરિસ્થિતિ એવી છે, આટલું ઉદ્યોગ હોવા છતાં પણ અત્યારે 60-65% લોકો કૃષિ ઉપર જ નિર્ભર છે અત્યારે પણ. એટલા માટે આપણે આની અંદર મને લાગે 4થી 5 ગણો R&D ઉપર વધારે બજેટ ફાળવી અને એના માટે કામ કરવું પડશે. પછી ભારત સરકાર જે જાહેરાતોનો ખર્ચ કરે છે કૃષિ માટેનો, અને આ જે 2-2 હજાર રૂપિયા દર 3 મહિને 4 મહિને આપે છે, કુલ મળીને 6,000 રૂપિયા, એનાથી ખેડૂતોને કોઈ ખાસ ફરક પડવાનો નથી. કારણ કે એક એનપીકેની થેલીના ભાવ પણ અત્યારે 2,000ની આસપાસ તો એમણે કરી નાખ્યા છે. તો એક થેલીમાં ખેડૂત શું કરી શકે એમ, એને 2,000નો હપ્તો મળે એમાં. એટલે આ બધું ખોટા ધતિંગ છોડી અને વ્યવસ્થિત સબસિડી, જેવી રીતે અમેરિકા અને ચીન જે પોતાના ખેડૂતોને પ્રોત્સાહન જે રીતે આપી રહ્યા છે એ રીતનું પ્રોત્સાહન આપવું પડશે. અત્યારે આપણે જોઈએ કે ધિરાણની અંદર એક પાક ધિરાણને બાદ કરતાં તમામ લોન ખેડૂત 10થી 12% વ્યાજ ચૂકવે છે, જે ઉદ્યોગો કરતાં પણ વધારે છે. અત્યારે કાર લોન માર્કેટની અંદર 8થી 9 ટકામાં મળે છે, જ્યારે ટ્રેક્ટર લોન 11થી 12 ટકામાં મળે છે. તો આ આપણી નીતિ જે છે એ ખેડૂત વિરોધી નીતિ છે, એને આપણે ખેડૂત સમર્પિત નીતિ બનાવવી પડશે. અને આપણે વાત કરીએ તો ફેબ્રુઆરીની અંદર બજેટ પછી 5 લાખની જાહેરાત થયેલી હતી કે ખેડૂતને કેસીસી એટલે કે પાક ધિરાણ 5 લાખ રૂપિયા 0% વ્યાજે આપવામાં આવશે. હજુ સુધી એનો જીઆર આવ્યો નથી, હજી એને એ ચાલે છે. તો આ જીઆર ફટાફટ થાય અને ખેડૂતોને જરૂરી ધિરાણ મળી શકે એ માટે. પછી સરકારે ટેકાનો ભાવ જાહેર કર્યો છે અત્યારે પર ક્વિન્ટલ 8,100 રૂપિયા કપાસનો, અને એ ખરીદી ક્યારે કરશે એ કાંઈ નક્કી નથી કર્યું. તો ખરીદી જ્યાં સુધી નથી થતી ત્યાં સુધી ટેકાના ભાવનો કોઈ મતલબ નથી. સરકારને વિનંતી છે કે મગફળી અને કપાસની વહેલામાં વહેલી ખરીદી શરૂ થાય. અત્યારે બજારની અંદર કપાસ 7,000 રૂપિયા ક્વિન્ટલની આસપાસ વેપારીઓ લઈ રહ્યા છે, તો ખેડૂતોને સીધી 1,000 રૂપિયા ઉપર નુકસાન પર ક્વિન્ટલે જઈ રહ્યું છે. અને આની લિમિટ પણ એ ન હોવી જોઈએ કે આ આટલી જ ખરીદી સરકાર કરશે. મગફળીની લિમિટ બાંધી દીધી છે, કપાસની તમે લિમિટ બાંધી દો, એમ કેમ ચાલશે? કપાસ કોઈ ફેક્ટરીની અંદર તો થતું નથી, ન મગફળી કોઈ ફેક્ટરીની અંદર થાય છે. ખેડૂત વાવશે તો જ મગફળી પેદા થશે. હવે એ ખેડૂતની મગફળી તમે જો લિમિટમાં લેશો તો બાકીની મગફળી એ ક્યાં આપશે? એટલે અમારી સરકારને વિનંતી છે કે જેટલું ઉત્પાદન ખેડૂતનું થાય એ તમામે તમામ ઉત્પાદન એને ટેકાના ભાવે સરકારની જવાબદારી છે, એને લેવું પડે. પછી ટેકનોલોજીના અભાવને કારણે અત્યારે આપણે અમેરિકાથી કપાસની આયાતને છૂટ આપી દીધી છે. બહારથી જો કપાસ અહીંયા આવશે તો એમની પાસે જેનેટિકલી મોડિફાઈ કપાસના બિયારણો છે, જે આપણાથી 2.5 ગણું ઉત્પાદન થાય છે. તો આ પરિસ્થિતિની વચ્ચે ભારતનો ખેડૂત એની સામે કેમ ટકી શકશે? એના સિવાય અમેરિકા જેવા દેશો ખેડૂતોને પ્રોત્સાહન પણ આપણાથી વધારે આપે છે સબસિડી રૂપે. તો સરકારને વિનંતી છે કે આ R&D પાછળ ખર્ચ કરે અને ટેકાના ભાવે ખેડૂતોને બચાવવા પડશે ગમે તેમ કરીને. પછી બાગાયતી પાકો જે છે આપણા, એમાં પણ સંશોધન નહિવત જ છે અત્યાર સુધી. આટલા વર્ષોથી આ કચ્છનું કલ્પવૃક્ષ ખારેક છે, આ બધી આપણે ચર્ચા કરીએ છીએ. કેસર આંબો પણ અહીંયા ખૂબ સારો થાય છે, દાડમ થાય છે, ડ્રેગન ફ્રૂટ થાય છે, ઘણું બધું થાય છે. પરંતુ આપણી પાસે આપણા વિસ્તારને અનુરૂપ, આપણા વાતાવરણને અનુરૂપ કોઈ પણ નવી જાતો આપણે વિકસાવી શકતા નથી. અને ખારેકની ટિશ્યુ કલ્ચર લેબ મારા બાપુજી આજથી 25-30 વર્ષ પહેલાંથી આ વાત લઈને લડત ચાલુ છે, હજી સુધી આપણી પાસે ટિશ્યુ કલ્ચર લેબ પણ આવી શકી નથી. તો આવી પરિસ્થિતિની અંદર બાગાયત ખેડૂતોને પણ આપણે મદદ કરી શકતા નથી અને બજારના હવાલે એમને પણ છોડી દીધા છે. પછી આપણે પશુપાલન ક્ષેત્રે વાત કરીએ, આજે એ પણ મુદ્દો હતો અને ત્યાં કને ખૂબ જ સારા એવા પ્રમાણમાં સાંસદશ્રી તેમજ અન્ય લોકો સરહદ ડેરી અને અન્ય દૂધ ડેરીઓના શ્વેત ક્રાંતિના ને વખાણ ખૂબ કરતા હતા. પરંતુ છેલ્લા કેટલાક વર્ષથી આપણે જાણીએ છીએ કે સરહદ ડેરી 5% ઉપર એક અડધો ટકો પણ બોનસ વધાર્યો નથી, જ્યારે એની સરખામણીએ ઉત્તર ગુજરાતની અનેક ડેરીઓ 15થી કરીને 25% સુધીનું બોનસ આપી રહી છે અત્યારે, અને એ લોકોની ફેસિલિટી પણ આપણા કરતાં વધારે મળી રહી છે ત્યાંના પશુપાલકોને. મેડિકલની હોય કે બીજી અન્ય કોઈ હોય, ત્યાંની મંડળીઓ પણ ખૂબ સદ્ધર થઈ ગઈ છે અને મંડળીઓ પણ પોતે બોનસ આપી રહી છે અત્યારે. તેમજ અહીંયા કને જે મંડળીઓ છે એનું પણ કોઈ પારદર્શી વહીવટ નથી. વર્ષોથી એના એ પ્રમુખો અને મંત્રીઓ બન્યા પડ્યા છે, એનું કોઈ સામાન્ય સભાઓ થતી નથી, ખાલી ચોપડા ઉપર જ બધું કામ થઈ જાય છે. તો આપણી માંગણી છે અહીંયા કને કે ઓછામાં ઓછું 15થી 20% બોનસ પશુપાલકોને મળવું જોઈએ અને આ જે મંડળીઓ છે એને પારદર્શી બનાવવી પડશે. આ એક સહકાર ક્ષેત્ર છે, એમાં આખું અત્યારની જે ભાજપ સરકાર છે એ પોતાના બધા માણસો બધી જગ્યાએ ગોઠવી દીધા છે અને આના ઉપર લગભગ આખા ગુજરાતમાં નહીં પણ આખા ભારતમાં પોતાનું એક સામ્રાજ્ય બનાવી લીધું છે કે ગમે ત્યાં આપણી જ સત્તા હોવી જોઈએ. પરંતુ આને એક બિન રાજકીય રીતે અલગ જ રાખવું જોઈએ સહકારી ક્ષેત્રને, અને આની અંદર જે વ્યવસ્થિત લોકો છે, જે ખેડૂતો અને પશુપાલકો સાથે જોડાયેલા છે, એવા જ લોકોને રાખવા જોઈએ, એ આપણી માંગણી છે. પછી હાલમાં રાસાયણિક ખાતર જે આપણા વડાપ્રધાન જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ખૂબ મોટા ભાષણો આપતા કે યુરિયા માટે અને ડીએપી માટે ખેડૂતોએ લાઇનમાં ઊભું રહેવું પડે છે, કેન્દ્ર સરકાર આમ નથી કરતી તેમ નથી કરતી. પરંતુ અત્યારે છેલ્લા 2-4 વર્ષ થયા ક્યાંય પણ ડીએપી કે યુરિયા એવું રેગ્યુલર મળતું જ નથી, એની અછત જ ઊભી પડી છે. આની પાછળનું કારણ શું છે? કારણ એવું છે કે સરકારને આની અંદર સબસિડી આપવી પડે છે. એટલે સરકારે સબસિડી કાપવા માટે ઉદ્યોગો અને તેમજ આઈએમએફ અને વર્લ્ડ બેંકના દબાણ હેઠળ એ સબસિડી કટોતી માટે ભારત સરકાર સતત રાસાયણિક ખાતર ખેડૂતોને ઓછું આપી રહી છે અને રાસાયણિક ખાતર ઓછું મળવાના કારણે ખેડૂતોના પાક ઉત્પાદન ઉપર અસર થાય છે. અને એ લોકોએ એક એવો બહાનો ઊભો કર્યો છે અત્યારે કે સજીવ ખેતી કરો ને આપણે બહુ સજીવ તરફ જઈએ ને, તો સજીવ ખેતી સીધી શરૂઆત કરવાથી 50થી 60% ઉત્પાદન ઘટે છે. હવે એ ઉત્પાદન ઘટે એટલે ખેડૂતને પોસાય નહીં, ખેડૂત પાયમાલ થઈ જવાનો છે. ઓચિંતું કોઈ પણ શક્ય નથી અત્યારે સજીવ ખેતી બધા ખેડૂતો કરે, એટલે એ લોકો આખો દિવસ એ જ પ્રચાર કરે છે કે સજીવ ખેતી, સજીવ ખેતી, ઝેરમુક્ત ખેતી. પરંતુ એ લોકોએ સજીવ ખેતી માટે ભાવ અલગ નક્કી કર્યા છે ક્યાંય? એને એ ભાવે બજારમાં વેચાય છે. બજાર તો ઓપન જ છે, બધા માટે ખુલ્લી બજાર છે. એમાં રાસાયણિક ખાતરથી ઉત્પાદન થયેલું કપાસ અમેરિકાથી આવશે એને એ જ મળવાનું છે, આપણું અહીંયા કને સજીવ દ્વારા પેદા થયેલો હશે એને એ જ ભાવ મળવાનો છે. તો પછી સજીવ ખેતી કેવી રીતે પોસાય આપણને? કાંકરેજ ગાયની આપણે વાત કરીએ તો કચ્છની અંદર સૌથી શ્રેષ્ઠ જાત આપણે માનીએ છીએ કે સૌથી મજબૂત અને શ્રેષ્ઠ જાત ગીર પછીની હોય તો કાંકરેજ છે. એના દૂધના ભાવ એ લોકો અલગથી આપે છે? બિલકુલ નહીં. એ લોકો સેમ ભાવે ફેટ અને એસએનએફના આધારે દૂધ ખરીદે છે. એટલે આવા આખા ધતિંગ કર્યા કરતાં જો સજીવ માટેની અલગ માર્કેટ ઊભી કરી શકો તમે ત્યારે સજીવનો પ્રચાર કરો. જ્યાં સુધી માર્કેટ નથી સજીવની ત્યાં સુધી એનો પ્રચાર કરવાનો કોઈ મતલબ નથી. ખેડૂતને પોસાશે નહીં એટલે બીજા વર્ષે એ બંધ કરી નાખશે. માટે આપણી સમક્ષ અમારી વિનંતી છે સરકારને કે જ્યાં સુધી એની માર્કેટ ઊભી ન થાય ત્યાં સુધી આનો ઢોલ પીટવાનું આપણે બંધ કરવું જોઈએ. બીજું, નર્મદાની જ્યાં સુધી વાત આવી તો વર્ષોથી આપણે જેની રાહ જોતા હતા એ કેનાલ જેમ તેમ કરીને branch canal, Kutch branch canal બની, પરંતુ 3 વર્ષ થયા બ્રાન્ચ કેનાલ બન્યા પછી પણ માઇનર કેનાલનું કામ હજી શરૂ નથી થયું મુંદ્રા તાલુકાની અંદર. એનું કારણ શું છે? જો ખેડૂતના ખેતર સુધી આપણે પાણી નથી પહોંચાડી શકતા તો નર્મદા કેનાલનું આપણે ફાયદો શું છે? અને બીજું કે મુંદ્રાનો લગભગ ઔદ્યોગિક જે વિસ્તાર છે, થોડું જાજુ ક્યાંક બચતું હશે તો ભલે, બાકી મોટાભાગના ઔદ્યોગિક વિસ્તાર જ એ કમાન્ડ એરિયા છે નર્મદાનો. અને બાકીનો જે ઉત્તર બાજુનો વિસ્તાર છે નર્મદા કેનાલની, એને તો આપણે પાણી આનાથી આપવાના નથી. તો એ વિસ્તારને પણ પાણી કેવી રીતે મળે એ માટે યોજના શું છે? જો યોજના ન હોય તો આના માટે સરકારે વિચારી અને કોઈક નવી યોજના બનાવવી પડશે. વધારાનું પાણી આવશે, તળાવો ડેમો ભરાશે, પણ સિંચાઈ માટે મળશે કે કેમ એ પણ હજી પ્રશ્ન છે. તો આજે બ્રાન્ચ કેનાલ મારફતે ઉત્તર દિશાના જે ખેડૂતો છે કેનાલની ઉત્તર દિશાના, એમને કેવી રીતે આપણે પાણી આપી શકશું એ પણ એક મોટો ગંભીર પ્રશ્ન છે. પછી છેલ્લો પ્રશ્ન અત્યારે આખા કચ્છમાં, આમ તો આખા ગુજરાતની અંદર ચાલુ છે કે ખેડૂતોની જમીનમાંથી મોટી મોટી કંપનીઓ પોતાની વીજ લાઈનો પસાર કરવા જઈ રહી છે. હવે એ કોઈ સાંભળતું નથી ખેડૂતોનું, કોઈ ખેડૂતોને નોટિસ નથી મળતી, ખેડૂતોને કોઈ ભાવ કેટલા મળશે કે લાઈન ખેડૂતને જોઈએ છે, મંજૂર છે કે નથી, કોઈ સાંભળ્યા વિના સર્વે ચાલુ છે. એના પછી તરત મશીનો આવી જાય, ખાડા ખોદી જાય અને લાઈનો નાખી જાય છે. તો આ આપણે જે સ્વતંત્રતા છે ખેડૂતને ખેતી માટે આગલી સરકારે જે જમીનો આપેલી છે એના બદલે આ સરકાર જમીન કંપનીઓ પાસે કેમ લૂંટાવા જઈ રહી છે એ મોટો પ્રશ્ન છે. અને કંપનીઓ પણ સારી સારી વાતો કરી અને પોલીસના કાફલા લઈ ખેડૂતની જમીન ઉપર રીતસરનું ધોંસ બોલાવી અને એના ઉપર કબજો જે રીતે કરી રહી છે એ ખૂબ જ ખોટું છે, લોકતંત્ર વિરુદ્ધ છે અને એના માટે જરૂર પડે તેટલા આંદોલન પણ કરવા પડશે તો કરશું, પરંતુ સરકાર આની અંદર એકદમ ચૂપ થઈને બેઠી છે. એ અત્યારે આપણને એવું લાગે છે કે સરકાર પણ આ કંપનીઓને પ્રોત્સાહન જ આપી રહી છે અને એ લોકોને મંજૂરી આપી રહી છે, પરંતુ નિયમ પ્રમાણે પણ નહીં, એ લોકોને ખુલ્લી છૂટ આપી દીધી છે કે તમને જ્યાં જવું હોય ત્યાં જાઓ, જેમ કરવું હોય તેમ કરો. તો આવા બધા પ્રશ્નો લઈને અમારી વિવિધ રજૂઆતો કરવાની હતી, પરંતુ કમનસીબે એ લોકોની આદત પડી ગઈ છે અત્યારે વહીવટીતંત્ર અને આખી સરકારની કે સામે કોઈનું સાંભળવું જ નથી, પોતાની જ વાત ચલાવી છે, બીજો કોઈ સાચું બોલે છે કે ખોટું બોલે છે એ પણ નથી સાંભળવું, બસ એ જે કહે છે એ જ સાચી વાત છે એ માની અને પ્રજાએ તાળીઓ પાડવાની. આ રીતનો આખો આજનો પ્રોગ્રામ હતો અને એની અંદર અમે રજૂઆત કરી છે અને તમારા મારફતે પણ સરકારને વિનંતી કરીએ છીએ કે આ બધા પ્રશ્નો છે એ બધા પ્રશ્નોનું નિરાકરણ આવે એ માટે આપણે જે અમારી મુલાકાત લીધી અને આ વિડીયો બનાવ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.